નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે મિત્રો, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે forest ગાર્ડની જે ભરતી હતી, બરાબર, જેની એક્ઝામ ચાલુ હતી, જેની આપણે પ્રોવિઝનલ આન્સર કી છે એ આવી ગઈ છે. તો આ જે એક્ઝામ હતી એ સીબીટી આધારિત પરીક્ષા હતી, બરાબર, સીબીઆરટી આધારિત પરીક્ષા હતી. તો તેની આન્સર કી છે, બરાબર, એ કેવી રીતે ડાઉનલોડ કરવી એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું, જેને દરેક વિદ્યાર્થી જે છે એને આ વિડીયોથી ફાયદો થશે. તો ચલો, વન બાય વન હું તમને સ્ટેપ વાઇઝ હું તમને સમજાવીશ. તો પહેલાં આપણે જોઈએ કે અગત્યની સૂચના શું છે. તો ગુજરાત સરકાર દ્વારા વન અને પરિવાર વિભાગ નિયંત્રણ હેઠળ જે વનરક્ષકની જે, બરાબર, forest ગાર્ડની જે ભરતી હતી એના સંલગ્ન છે, બરાબર. તો 8/2/24થી 27/2/24 દરમિયાન યોજવામાં આવેલી સીબીઆરટી પરીક્ષાની જે પ્રોવિઝનલ આન્સર કી છે એ રિસ્પોન્સ શીટ, બરાબર, લિંક ઉપર મૂકવામાં આવી છે. તો અહીંયા થોડા તમે સ્ક્રોલ કરશો મિત્રો, તો અહીંયા તમને જોવા મળશે, બરાબર, આ જે છે એ એની ઓફિશિયલ એક લિંક છે. તો એના પર હું તમને ક્લિક કરીને બતાવીશ, પણ થોડીક આપણે જે નોટ છે, બરાબર, એના વિશે આપણે થોડી ચર્ચા કરી લઈશું. તો પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન અંગેની, બરાબર, સ્ટેપ વાઇઝ ગાઈડલાઇન સૂચના નીચે મુજબ છે. જો તમને કોઈ બી આન્સર કી, બરાબર, જો વાંધા સૂચન હોય તો તમે આ રીતે જે છે, બરાબર, એ ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો એની જે લિંક છે એ મિત્રો અહીંયા આપવામાં આવી છે, બરાબર, અહીંયા આપવામાં આવી, ધ્યાન રાખજો, બરાબર. જો તમારે કોઈ બી ક્વેરી છે તો અહીંયા તમે એનો ઓથેન્ટિક જે પીડીએફને એ છે, બરાબર, અહીંયા તમે લોગિન કરીને કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, લોગિન ફોર્મ છે, તમારો કન્ફર્મેશન નંબર ને તમારો પાસવર્ડ. મિત્રો, પાસવર્ડ તમારો શું રહેશે? તો સમજો કે તમારી બર્થડેટ છે, બરાબર, તો બર્થડેટ 11, બરાબર, આશરે મારું છું, બરાબર, 11/12, બરાબર, 1997. તો આ રીતે તમારો આખો પાસવર્ડ હોય છે, બરાબર. તો વચ્ચે જે ડેશ છે એ મારવાનું નથી. તો ડાયરેક્ટલી તમારે આ પાસવર્ડ અને તમારો કન્ફર્મેશન નંબર અને અહીંયા જે કેપ્ચા છે, બરાબર, એ અહીંયા તમારે દર્શાવવાનો રહેશે અને પછી લોગિન કરી દેવાનું છે. એના પછી અલગ અલગ, બરાબર, આ રીતે માહિતી તમારે ફિલઅપ કરવાની છે. Provisional answer key, application details ને એ બધું તમારે તમારી રીતે ફિલઅપ કરીને સબમિટેડ કરી દેવાનું છે, બરાબર. તો અહીંયા તમને જોઈ શકો છો, તો આખું પીડીએફ આપેલું છે, બરાબર, એક વખત તમે ધ્યાનથી વાંચી લેજો. હવે આપણે જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરાબર, એના પર આપણે આવી જઈશું. તો અહીંયા તમને આખી લિંક જોવા મળશે, બરાબર. અહીંયા તો અહીંયા HTTPS, બરાબર, જે આખી લિંક છે, બરાબર, HTML, તો લોગિન અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચાલો જોઈએ. તો ક્લિક કર્યું, બરાબર મિત્રો. ક્લિક કરશો એટલે જે એની ઓફિશિયલી વેબસાઇટ છે, બરાબર, એના પર તમે જતા રહેશો. તો અહીંયા તમને જોવા મળે છે, બરાબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું એક પેજ ખુલી ગયું, બરાબર, હોમ પેજ. તો અહીંયા તમારે લોગિન આઈડી આપવામાં આવી છે, લોગિન ફોર્મ તમારે, બરાબર. તો અહીંયા તમારો જે કન્ફર્મેશન મિત્રો છે એ અહીંયા દર્શાવવાનો છે અને તમારો પાસવર્ડ. હવે પાસવર્ડમાં ઘણા બધા વિદ્યાર્થીઓને ભૂલ થતી હોય તો ધ્યાન રાખજો, બરાબર. મેં તમને આગળ બી સમજાવ્યું છે કે તમારી બર્થ ડેટ છે, બરાબર. સમજો કે તમારી બર્થ ડેટ છે 12, બરાબર, 7/1999, બરાબર. તો આ તમારે પાસવર્ડ આ રીતે બને, બરાબર, જે તમારે અહીંયા ટાઈપ કરવાનું રહેશે 12, બરાબર, 07, બરાબર, 1999, બરાબર. તો આ રીતે તમારે પાસવર્ડ ફિલઅપ કરવાનો છે અને આ પાસવર્ડ ફિલઅપ કર્યા પછી તમારે કેપ્ચા, બરાબર, કેપ્ચા નાખ્યા બાદ તમારે અહીંયા લોગિન કરવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો લોગિન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ચાલો હું તમને સ્ટેપ વાઇઝ સમજાવી દઉં છું, બરાબર. અહીંયા જે મારો નંબર છે, બરાબર મિત્રો, હું અહીંયા ક્લિક કરી દઉં છું, બરાબર. અને અહીંયા જે મારો એ છે, બરાબર, તો અહીંયા એડ કરી દઉં છું. કેપ્ચા આપેલું છે, બરાબર મિત્રો. તો અહીંયા મેં એ લોગિન કેપ્ચા ફિલઅપ કરીને લોગિન તમારે કરવાનું રહેશે. હવે તમે જ્યારે લોગિન કરો છો, બરાબર, તો તમારું જે ફોર્મ છે, બરાબર, એ ખુલી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, એ મારો રોલ નંબર અને આ જે બેઝિક ડિટેલ્સ છે એ અહીંયા ખુલી ગઈ છે, બરાબર. તો આ ફોર્મને એ બધું છે, તમારે પ્રોવિઝનલ આન્સર કી અહીંયા આવી જશે, બરાબર. પ્રોવિઝનલ આન્સર કી માટે તમારે અહીંયા દર્શાવેલું છે, બરાબર મિત્રો, કે પ્રોવિઝનલ આન્સર કીનું જે છે, બરાબર, અહીંયા તમારે એક ક્લિક હેર છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા ક્લિક કરશો, બરાબર, તો એની જે પ્રિન્ટ છે, બરાબર, એ ખુલી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, મારું નામ ને એ આવી ગયું છે.
આ જે છે એની આન્સર કી આખી આવી ગઈ છે, બરાબર. તો આ રીતે છે આખું તમારે ડાઉનલોડ કેવી રીતે કરવાનું છે એ પણ, બરાબર. તમારે આગળ તમે જશો, બરાબર, તો અહીંયા તમને એક પ્રિન્ટ ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા પ્રિન્ટ ઓપ્શન જોવા મળશે, તો પ્રિન્ટ પર જશો, બરાબર. પ્રિન્ટ પર જશો ત્યારે તમારે ડાયરેક્ટલી તમે, બરાબર, ડાઉનલોડ કરી શકશો, બરાબર. અહીંયા તમારે સેવ પેજમાં ડાયરેક્ટલી તમારે સેવ થઈ જશે. તો આ રીતે સંપૂર્ણ માહિતી છે, બરાબર. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જેટલું બને એટલું આપણા જે forest ગાર્ડની જે તૈયારી કરતા મિત્રો છે, બરાબર, જેને ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ થાય છે, તો જરૂરથી આ વિડીયોને શેર કરજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. રજા આપજો મિત્રો, નમસ્કાર.